શું ખેડૂતભાઈઓ તમે મગફળીમાં સારું ઉત્પાદન લેવા માંગો છો ઓછા ખર્ચે વધારે ઉત્પાદન લેવા માટે શું કાળજી રાખવી જોઈએ ખેડૂતભાઈઓ વધારે મહેનત કરવા છતાં પણ ઉત્પાદન સારું નથી મળતું ખેડૂતભાઈઓ તેનું કારણ શું છે ઘણા બધી ખર્ચા કરવા છતાં પણ સારું ઉત્પાદન નથી મળતું તેનું કારણ શું છે ખેડૂતભાઈઓ કઈ ભૂલના કારણે ખેડૂતભાઈઓ તમને સારું ઉત્પાદન નથી મળતું તેની તમામ માહિતી આ વિડીયોમાં હું તમને આપીશ તો જે ખેડૂતભાઈઓ નવા હશે તે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો જેથી કરીને તમને આવાને આવા નવા વિડીયો મળતા રહે ચાલો ખેડૂતભાઈઓ વિડીયોની શરૂઆત કરીએ ખેડૂતભાઈઓ આ વખતે વરસાદ પણ ખૂબ સારા થયા છે અને ખેડૂતભાઈએ મગફળીનું વાવેતર પણ કરી દીધું છે ખાસ કરીને ગુજરાતના સૌરાષ્ટ્ર વિસ્તારમાં ખૂબ મગફળીનો વાવેતર થાય છે અને ખેડૂતભાઈઓ ખૂબ મહેનત કરે છે તોય સતત એને ઉત્પાદન સારું નથી મળતું તે કયા કારણથી નથી મળી શકતો ખેડૂતભાઈઓ તે તમે ખાસ કરીને આ વિડીયોમાં જોજો તેની સંપૂર્ણ માહિતી તમને આમાં મળશે કેમ ખેડૂત ખેડૂતભાઈઓ મહેનત ખૂબ કરે છે ମଗଫଳୀ ପାକେ ତାଇ ત્યારે તને ખબર પડે છે કે આ વખતે ઉત્પાદનમાં બહુ નબળું છે તેનું શું કારણ છે મારા ખેડૂતભાઈઓને જ્યારે ઉત્પાદન ઓછું થાય ને ત્યારે વિચારે છે કે આ વખતે મગફળીની સાઇઝ બહુ નાની હતી કેમ કે તે ડારે બહુ મોટી નહોતી તેના હિસાબે તેને ઉત્પાદનમાં ઘટાડો આવ્યો છે પણ તેનું કારણ એ નથી ખેડૂતભાઈઓ મારા ખેડૂતભાઈઓ જ્યારે મગફળી ચાલીસથી પિસ્તાલીસ દિવસની થાય છે ને ત્યારે ખૂબ જ ખુશ થાય છે તેને એવું લાગે છે કે આ વખતે તો મબલક ઉત્પાદન નીકળશે કારણ કે બિહાર વચ્ચેનો ગાળો સામ સામે જ્યારે અડી જાય છે અને ફૂલ ગ્રોથ થઈ જાય છે મગફળીમાં ત્યારે તેને એમ લાગે છે આ વખતે તો મબલક ઉત્પાદન નીકળશે પણ તે ખોટી વાત છે કારણ કે વારંવાર ઉપરથી સ્પ્રે કરવામાં આવે મગફળીમાં તો તે ઉત્પાદનમાં નથી વધારો થતો પણ ખેડૂતોના ખોટા ખર્ચા થાય છે ખેડૂતભાઈઓ મારા ખેડૂત ભાઈઓને એટલું જ કહેવાનું છે કે તમે ખેતીમાં ખર્ચો કરો સો ટકા ખેતીમાં ખર્ચો કરવો જોઈએ પણ કઈ રીતના ખેતીમાં ખર્ચો કરવાથી તમારો ઉત્પાદનમાં વધારો થાય છે તે પણ ખૂબ જાણવા જેવી બાબત છે ખેડૂત ભાઈઓ તેના માટે મગફળીને પૂરતું પોષણ મળવું જોઈએ એ પણ જમીન દ્વારા જમીન દ્વારા પૂરતું પોષણ અને જમીનમાં કોઈ પણ જાતના રોગ જીવાતનો એટેક નહીં હોય તો તમારો ઉત્પાદનમાં સો ટકા વધારો થશે તો તેના માટે શું કરવું જોઈએ ખેડૂત ભાઈઓ ભાઈઓ જ્યારે પંદરથી વીસ દિવસની મગફળી થાય ત્યારે પ્રથમ બેસલ ડોઝ જરૂરથી આપવો જોઈએ તો પ્રથમ બેસલ ડોઝમાં શું આપવું જોઈએ ખેડૂતભાઈઓ તે ખાસ જાણવા જેવું છે ભાઈઓ આવું માહિતી આપવા જઈ રહ્યો છે તેના વિશે તમને પણ અનુભવ નહીં હોય કે કોઈ ખેડૂત પાસેથી પણ તમે આ સાંભળેલો નહીં હોય કે કોઈ એગ્રોવાળાએ પણ તમને આના વિશે કોઈ પણ માહિતી આપી હોય તે પણ ખાસ જાણવા જેવી બાબત છે ખેડૂતભાઈઓ ભાઈઓ આ વિડીયોમાં આગળ જે પણ ભલામણ કરવામાં આવશે તે એક વીઘાના હિસાબે ભલામણ કરવામાં આવશે તેનું ખાસ ધ્યાન રાખજો ખેડૂતભાઈઓ એક વીઘામાં તમારે કેટલા કિલો યુઝ કરવું તેની ભલામણ કરવામાં આવશે ચાલો ખેડૂતભાઈઓ હવે જાણીએ આપણે મગફળીમાં પ્રથમ બેસર ડોઝમાં કેવા કેવાનો ઉપયોગ કરવો જોઈએ તેના વિશે તો ખેડૂતભાઈઓ સૌ પ્રથમ આપણે લેશો સાતથી આઠ કિલો યુરિયા તે કોઈપણ કંપનીનો તમે લઈ શકો છો જેમ કે સરદાર છે ઇપકો છે આઈપીએલ છે કોઈ પણ કંપનીનો યુઝ કરી શકો છો યુરિયાની સાથે ખેડૂતભાઈઓ તમારે લેવાનો છે બે કિલો સલ્ફર જે 80% ટકા પાવડર ફોર્મમાં આવે છે માર્કેટમાં તે લેવાનો છે તે પણ તમે કોઈ પણ કંપનીનો તમે યુઝ કરી શકો છો જે માર્કેટમાં સારી કંપનીનો સલ્ફર મળતું હોય તેનો તમે યુઝ કરી શકો છો ખેડૂતભાઈઓ હવે આપણે લેવાનો છે સીઝનટા કંપનીનો વિટાકો અથવા એફએમસી કંપનીનો ફટેરા અથવા બાયર કંપનીનો રિઝન્ટ અથવા લેવાનો છે વિકાન્ટો વિઝન ક્રોપ કેરનો વિકાંટો કરીને આવે છે તે પણ પ્રોડક્ટ બહુ સારી છે ખેડૂતભાઈઓ તેનો પણ તમે યુઝ કરી શકો છો ખેડૂતભાઈઓ આ પ્રોડક્ટની અંદર ક્લોરેન્ટા નીલી પ્રોલ ઝીરો પોઈન્ટ પાંચ ટકા અને થાયગમેથોગામ એક ટકા જીઆર ફોર્મમાં જેને ગ્રેન્યુલ ફોર્મ કહેવામાં આવે છે ભાઈઓ તમે ક્લોરેન્ટા નીલી પ્રોલ વિશે તો જાણતા જ હશો કારણ કે તે એફએમસી કંપનીનો કોરા જન આવે છે તેનો તો તમને અનુભવ હશે જ ખેડૂતભાઈઓ ભાઈઓ આ પ્રોડક્ટ એવી છે કે જે એડવાન્સ ટેકનોલોજી દ્વારા તૈયાર કરવામાં આવેલી છે ખેડૂતભાઈઓ આ પ્રોડક્ટનો યુઝ કર્યા પછી તમારી મગફળીમાં જમીનજન્ય કોઈ પણ રોગ આવતા હશે ને તેનો બિલકુલ નાશ થઈ જશે જેમ કે સફેદ મુંડાનો એટક હશે કૃમિનો હશે કે જ્યારે ડાઢા ફૂટે ત્યારે ઈયળનો એટક હશે તો ઈયળનો એટક તો ભાઈઓ જ્યાં સુધી મગફળી પાકે ને ત્યાં સુધી જરાય નહીં આવે તેનો પણ ખાસ ધ્યાન રાખજો ખેડૂતભાઈઓ આ પ્રોડક્ટ ગ્રેન્યુઅલ ફોર્મમાં આવે જે જમીનમાં આપવાથી મગફળીના પૂરેપૂરા છોડમાં ફેલાઈ જાય છે અને જેના હિસાબે મગફળીમાં કોઈ પણ જાતની બીમારી આવતી નથી અને છોડ હેલ્ધી રહી છે જેના હિસાબે ઉત્પાદનમાં પણ ભરપૂર વધારો થાય છે ખેડૂતભાઈઓ ક્લોરેન્ટા નીલી નીલીપ્રોલ અને થાયોગમેથોક્ઝાનું જે કોમ્બિનેશન કરવામાં આવ્યું ને ખેડૂતભાઈઓ તે જબરજસ્ત કોમ્બિનેશન છે એક વખત તમે યુઝ કરશો ને ખેડૂતભાઈઓ તે લાંબો સમય સુધી તેનો રિઝલ્ટ જોવા મળશે અને ભરપૂર ફાયદો થશે ખેડૂતભાઈ ખેડૂતભાઈઓ તમે સીઝન્ટ કંપનીનો વિટાકો લો કે એફએમસી કંપનીનો ફટેરા લો અથવા વિઝન ક્રોપ કેરનો વિકાટો લો આમાંથી ખેડૂતભાઈ તમે કોઈ પણ લો પણ વીઘે એકથી થી દોઢ કિલાનો જ યુઝ કરવાનો છે હવે આપણે લેવાનું છે અમૃત પ્લસ જે વિઝન ક્રોપ કેરનો આવે છે તે વિઘે યુઝ કરવાનો છે ખાલી પાંચસો ગ્રામ જેમાં આવે છે સીવીડ સમુદ્રી શેવાળ અને અલગ અલગ એન્જમ નાખેલા છે જેના હિસાબે મગફળીમાં નાખવામાં આવે તો મગફળીની ગ્રીનહરી અને જબરજસ્ત ગ્રોથ થાય છે અને નવી ડાળીઓ ફૂટવામાં મદદરૂપ પણ થાય છે ખેડૂતભાઈઓ અમૃત પ્લસ નાખવાથી મગફળીને પૂરતું પોષણ મળે છે ખેડૂતભાઈઓ મગફળીમાં પૂરતું પોષણ આપવાથી મગફળીના ડાટા બેસવામાં પણ મદદરૂપ થાય છે અને મગફળીને પૂરતું પોષણ મળવાથી ઉત્પાદ દનમાં પણ વધારો થાય છે ખેડૂત ભાઈઓ ખેડૂત ભાઈઓ વિડિયોમાં દર્શાવેલ પ્રોડક્ટનો તમે ગમે તેવી જમીન હોય તેની ઉપર તમે તેનો ઉપયોગ કરી શકો છો હવે આપણે જાણીશું આ બધી પ્રોડક્ટનો યુઝ કરવાથી શું થાય ખેડૂતોને ફાયદા ખેડૂત ભાઈઓ તમારી મગફળીમાં વરસાદના કારણે પાણી ભરાઈ જવું જેના કારણે મગફળીનો પાક નિષ્ફળ થઈ જવાની તૈયારીઓ હોય જ્યારે તમે આ બધી પ્રોડક્ટનો યુઝ કરો તો મગફળીને એક નવું જીવનદાન મળી જશે ખેડૂતભાઈઓ તમારી જમીનમાં મગફળી પીળી પડી જવાનો પ્રશ્ન આવતો હોય તો આ બધી પ્રોડક્ટનો યુઝ કરવાથી તેમાં પણ તમને સોલ્યુશન મળી જશે અને ખેડૂતભાઈઓ વધારે પડતી વરસાદ હોવાને કારણે તમારી મગફળીમાં રોગ જીવાતનો એટેક હોય તો આ પ્રોડક્ટનો યુઝ કરવાથી તેમાં તો સો ટકા રિઝલ્ટ તમને જોવા મળશે ખેડૂતભાઈઓ એના કારણે ઉપરથી સ્પ્રે કરવાના ખર્ચા પણ તમારે બચી જશે અને ઓછા ખર્ચે વધારે ઉત્પાદન પણ તમે લઈ શકશો ખેડૂતભાઈઓ ખેડૂતભાઈઓ વિડીયોમાં દર્શાવેલા પ્રોડક્ટનો જાજો નહીં પણ ખાલી એકથી બે વીઘામાં ટ્રાય કરીને જોજો ઉત્પાદનમાં પચીસથી ત્રીસ ટકાનો વધારો સો ટકા થશે ખેડૂતભાઈઓ આ હતી આજની માહિતી ખેડૂતભાઈઓ વિડીયો સારો લાગે તો લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરવાનો ભૂલતા નહીં ધન્યવાદ ખેડૂતભાઈઓ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો